જે રીતે પ્રહારો કરીને, જે રીતે ગુમરાહ કરીને, જે રીતે અમારો આદિવાસી સમાજ દરેક બાબતે આગળ વધી રહ્યો છે, સુધી ચલામલીથી માંડીને કાશીપુરા કોસિંદ્રા સુધી લઈ જવા માટે અમારા સન્માન્ય જસુભાઈ રાઠવા સાહેબ અને ધારાસભ્ય તરીકે જયંતિભાઈ રાઠવા સાહેબે સાથે મળીને એ રસ્તો કોસિંદ્રા સુધી, જે રસ્તો બોડેલી અને નસવાડીના મુખ્ય માર્ગને મળે છે, એને પણ પહોળો કરવા માટેની અમે દરખાસ્તો રાજ્ય સરકારમાં કરી દીધી છે. ભાઠાથી માંડીને કાશીપુરા, કાશીપુરાથી માંડીને કોસિંદ્રા જવા માટે જે રસ્તો ખૂબ સાંકડો છે, એને પણ રાજ્ય સરકારના સ્ટેટ વિભાગમાં એ રસ્તાનું વાઇન્ડિંગ થાય, રસ્તો પહોળો બને એના માટે અમે દરખાસ્તો તૈયાર કરીને રાજ્ય સરકારમાં મોકલી દીધી છે. મારે તમારે બધાને પૂછવું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, ભાજપની સરકારો, દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ રાજ કરી રહ્યા છે. જેમ સરપંચશ્રી પોતાની બાઉન્ડ્રી છોડીને એની સહી કોઈ બીજી તલાટ બીજી ગ્રામ પંચાયતમાં વેલિડ નથી, માન્ય નથી, એમ ભાઈ ધારાસભ્ય તરીકે, સંસદ સભ્ય તરીકે જે જે સંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રીને તમે જ્યારે મતો દ્વારા અધિકારો દીધા છે, એમનો જ અધિકાર ત્યાં પૂરતો છે. તમે ધારાસભ્ય તરીકે આપણા વિસ્તાર આગળ વધે, નંદનવન બને એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આશીર્વાદો માંગો, આપણો વિસ્તાર પણ નંદનવન બની જશે. અમારા 138 વિધાનસભા ક્ષેત્રને નંદનવન બનવા માટે શિક્ષણ હોય, આરોગ્ય હોય, વીજળીની વાત હોય, સિંચાઈની વાત હોય, એના માટે સન્માન્ય સ્ટેટ અમે સૌ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે આવા બહારથી આવેલા લોકોની વાતોમાં આવ્યા વગર, કારણ કે ઉપેન્દ્રભાઈ કીધું લેવાનું આપણે બધું ભાજપની સરકારનું, પાછા વાત કેવી કરે, આ તો જનતા જનાર્દનના રૂપિયા છે, પ્રજાના પૈસા. પણ તમારી કોંગ્રેસની સરકારોમાં, એપીપીની સરકારો તો છે જ નથી, પણ એ સરકારોમાં પણ જનતાના રૂપિયા હતા, પરંતુ તમારી પાસે આવડત ન હોવાના કારણે જે રાજ્ય કેન્દ્ર સરકારમાં પડેલો રૂપિયો તમારે લોકો સુધી પાસે લાવવાની આવડત નહોતી, પ્લાનિંગ કરવાની આવડત નહોતી, જેના કારણે મધ્યપ્રદેશ બોર્ડર હોય કે મહારાષ્ટ્ર બોર્ડર ઉપર વસેલા મારા આદિવાસી સમાજને ત્યારે લાઇટ નથી મળી, ત્યારે ખેડૂત સન્માન નિધિમાં 2000 6000 રૂપિયા નથી મળ્યા, મારી માતાઓને સન્માન નથી મળ્યું. આ બધું ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે ત્યારે જેમ મેં કીધું એમ કે આપણા સમાજને જનજાગૃતિ અભિયાન દ્વારા એને સુધારવો હોય તો આપણે કોઈનું બહારથી માર્ગદર્શન જોતું નથી. મારા આ રાયપુર ગામમાં પોલીસ પટેલ, આગેવાનો, સરપંચશ્રીઓ, અન્ય અન્ય પક્ષના નેતાઓ પણ અહીંયા અમારી પાસે છે. અહીંયા કોંગ્રેસના નેતાઓ પણ છે, એપીપીના નેતાઓ પણ છે, બીજા નેતાઓ પણ છે. તમારે સમાજને સુધારવો હોય તો આપણે જિલ્લાના બધા અન્ય અન્ય પક્ષના નેતાઓ સાથે બેહીએ અને બેહીને ચાલો એની ચર્ચા કરવા માટે અમે તૈયાર છે. પરંતુ તમે આદિવાસી જનજાગૃતિ સમાજના નામ ઉપર તમે અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર ઉપર જે રીતે પ્રહારો કરીને, જે રીતે ગુમરાહ કરીને, જે રીતે અમારો આદિવાસી સમાજ દરેક બાબતે આગળ વધી રહ્યો છે એને ગુમરાહ કરીને અમારું કંઈક થઈ જાય એમ કરીને જે પ્રયત્નો કરી રહ્યા છે એને આપણે બધાએ જડબાતોડ જવાબ દેવો છે. અને બધા સરપંચીઓ ને સંવિધાનમાં ડોક્ટર બાબા સાહેબે અધિકારો દીધા જ છે. એવી રીતે જસુભાઈ રાઠવાને પણ દીધા છે, મને પણ દીધા છે. આ શાળામાં કામ કરતો શિક્ષક હોય એનો પગાર કોઈ દિવસ અમદાવાદની શાળામાં પડતો નથી. એને પણ જે શાળામાં ઓર્ડર સરકારે દીધો છે એ જ શાળામાં એનો પગાર પડતો હોય. તો મારે તમને સૌ આગેવાનોને કહેવું છે કે ગુજરાતમાં આપણી ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર, જિલ્લામાં આપણે બેઠા, તાલુકામાં આપણે બેઠા, સરપંચીઓ આપણા બધા બેઠા, તો હવે તમે કઈ રીતે આવા લોકોની વાતોમાં આવી જાઓ? એટલે સૌને વિનંતી છે કે જનજાગૃતિ સમાજ ઉપર આવીને જે રીતે સમાજને ગુમરાહ કરે છે, એમાં મેં લગભગ 2-4 દિવસ અગાઉ સમાજને સુધારવા માટે કવાંટ ખાતે કોંગ્રેસના આપણા વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, વિજયભાઈ રાઠવા, અન્ય અન્ય પાર્ટીના અન્ય આગેવાનો સાથે જ્યારે સરપંચશ્રીઓ સાથે ચર્ચા થઈ કે આપણે સમાજને સુધારવો છે, તો સમાજને સુધારવા માટે અમે જે પત્રિકા તૈયાર કરી છે, એ પત્રિકાઓ તમે માન્ય સરપંચશ્રીઓ ગ્રામ્ય લેવલે લઈ જાઓ, એ લેવલે ચર્ચા કરીને પાછા તાલુકા લેવલ લાવો, તાલુકા લેવલે લાવીને બધા સર્વ પાર્ટીના આગેવાનો બેસીને આપણે ચર્ચા કરીશું. એ ચર્ચા કર્યા પછી સમાજમાં કેટલા ડીજે વગાડવાના, કેટલા બંધ કરવાના, આ નિર્ણય આપણે તાલુકાના અન્ય અન્ય પક્ષના આગેવાનો સાથે મળીને લેવાના હતા. આપણા સરપંચશ્રીઓ ગમે મીટિંગ નહીં ભરી, વાત કોઈની પાસે થઈ નહીં, એવા એજન્ડા તાલુકો કક્ષાએ પહોંચાડ્યા નહીં, એની ચર્ચા નહીં થઈ, એની પહેલા આવી જાય કે હવે અમારે જનજાગૃતિ સમાજ ઉપર જવું પડશે સમાજને સુધારવા માટે. સર્વને મારી વિનંતી, જેમ મેં કીધું એ પ્રમાણે તમારું ખેતરને સુધારવાનું હશે તો તમારા ઘરમાં કામ કરતા સભ્યો સાથે મળીને કરશો તો જ એક ખેતર સુધરવાનું છે. એવી રીતે મારા ચૂંટાયેલા તમામ સરપંચશ્રીઓ, પોલીસ પટેલ, આગેવાનો, જે રીત રિવાજો આપણે આ સમાજમાં ખરાબ રીતે ચાલતા હશે, ડીજે જેવા, એને બંધ કરવા માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું. આપણા કોઈના માર્ગદર્શનની જરૂર નથી. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ આપણને મળી રહ્યું છે, ત્યારે અમે તમને વિશ્વાસ આપીએ. મારા પોતાના 3 વર્ષ બાકી રહ્યા છે. આપણા સંસદ સાહેબને તો હમણાં જ આપણે 2024માં જીતીને મોકલ્યા છે, એ આપણી પાસે રહેવાના છે. ત્યારે અમને તમને વિશ્વાસ આપીએ, વિકાસના કામ માટે રોડ, રસ્તો, પાણી, સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ હોય એ અમે કંઈ બાકી રાખવાના નથી. આજ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અમે પરિપૂર્ણ કરવાના. ઘણા સરપંચશ્રીઓને, આગેવાનોને મેં કીધું કે પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામમાં જે ગામની 20 લાખ, આપણે 500ની વસ્તી હતી, એવા 500ની વસ્તી ધરાવતા આદિવાસી સમાજને, ગામને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 20 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું. ત્યારે બધા સરપંચશ્રીઓને પણ એમ હતું મનમાં કે એક ગ્રામ પંચાયતમાં 5 ગામો આવતા હોય તો 5 ગુણ્યા 20 લાખ કરીએ એટલે 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ સીધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણા ગામમાં આવી જાય. ત્યારે સર્વે થતું હતું ત્યારે આપણે વિશ્વાસ નહોતો, પરંતુ અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે, એના એસ્ટિમેટો બનીને પહોંચી ગયા, એની વહીવટી મંજૂરીઓ પણ આવી ગઈ અને ટૂંક સમયમાં આપણે શાળા આંગણવાડીના મકાનોનું જે કામ હશે આપણે બધા સૌ સાથે મળીને કરવાના છે.